મને કોણ આપશે? નુરેલી મને આપશે સાડત્રીસ નંબર. સાડત્રીસ નંબર મને આપશે નુરેલી. નુરેલી કોનું નામ છે? નુરેલી હોય શોધશે. આ એક ગેમ છે આપણી કે એની અંદરથી તમારે શું કરવાનું છે?
નંબર શોધવાનું.
શોધવાનું છે. એટલે જેને આવડશે એ શું કરશે? શોધી નાખશે. સાડત્રીસ નંબર દેખાતો નથી નુરેલી? જુઓ જુઓ જુઓ, જલ્દી જુઓ. ચલો રીતેશ, સાડત્રીસ નંબર આપો તો. નીચે બેસો, નીચે બેસો, તું જતો રહે બેટા. સાડત્રીસ નંબર આપો મને. હા, વેરી ગુડ, આપો. ચલો, હવે સાડત્રીસ પહેલા કઈ સંખ્યા આવે?
છત્રીસ.
છત્રીસ. તો મને છત્રીસ શોધીને આપો. સાડત્રીસ પહેલા કઈ સંખ્યા આવે? તો છત્રીસ. તો છત્રીસ મને આપો. ચલો, કોણ આપશે? જેને દેખાય આપો મને. છત્રીસ, છત્રીસ, છત્રીસ.
છત્રીસ.
આ નુરેલી જીક નજીકમાં હતો. બેટા, નીચે બેસવાનું માં છોકરાઓ, નીચે. બધાની નજર એક જ બાજુ દોડાવો છો, અલગ અલગ જગ્યા દોડાવો. છત્રીસ, છત્રીસ બેટા, છત્રીસ. બસ, રીતેશ તો નજીકમાં જ છે. હા, એ રીતેશ થોડો દોડી ગયો. ઓકે, વેરી ગુડ. બરાબર, આ છત્રીસ થયા, સાડત્રીસ થયા. હવે સાડત્રીસ પછીની કઈ સંખ્યા આવે? સાડત્રીસ પછી કઈ સંખ્યા આવે? સાડત્રીસ પછી, હા, તો આપો મને. આડત્રીસ. આડત્રીસ, આડત્રીસ કેમ થાય? મને કોણ કહેશે પેલા? Very good. કેટલા? તીન અને આઠ એટલે ત્રણ અને આઠ. આડત્રીસ બેટા કયું છે?
શોધો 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 શોધો. Very good. તો હવે જુઓ અહીંયા, તો શું થયું? આપણે વચ્ચેની સંખ્યા પહેલા શોધી, પછી આગળની શોધી અને વચ્ચેની પાછળની શોધી, બરાબર ને? તો આ રીતે આપણે ગેમ રમી શકાય. આપણે બોટલના ઢક્કણમાંથી શું થાય? ગેમ રમી શકાય અને સાથે સાથે આપણે આગળ અને પાછળની સંખ્યા પણ જોઈ શકીએ છીએ, બરાબર ને? હા કે ના? હા. ચલો.